સાડી તો ઘણી બધી તમને મળશે, પણ આવો કલેક્શન તમે આખા સુરતમાં શોધી વળશો તો પણ તમને આવો કલેક્શન નહીં મળશે. ખૂબ જ સુંદર રીતે એવી પટોલા ડિઝાઇન આપવામાં આવી છે. જે પટોલા ડિઝાઇન બનાવવામાં આવે છે એના એમાં મલ્ટી કલર્સના આધારે આપવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમારું દિલથી સ્વાગત કરું છું. તો ઉનાળાનો સિઝન પણ ચાલી રહ્યો છે, સ્ટાર્ટ થઈ ગયો છે. મતલબ કે હમણાં સ્ટાર્ટિંગમાં આપણે ઉનાળાના સિઝનમાં કેવા કેવા કલેક્શન રાખવા જોઈએ એવી રીતના આપણે જોવા જઈએ તો હમણાં કલેક્શન તમે એવી રીતના રાખો જે ઉનાળાના અકોર્ડિંગ રહેશે અને જેમાં કમ્ફર્ટેબલ ફીલ થાય એવા વસ્ત્રો, મતલબ વધારે કમ્ફર્ટેબલ ફીલ થાય એવા કસ્ટમર શોધતા હોય. તો આજનો કલેક્શન એવો જ રહેવાનું છે જે પ્રોપર સૂતી કોટનના આધારે રહેવાનું છે મિત્રો. તો તમને કંઈક બાંધણી કોન્સેપ્ટ જોઈએ, પટોલા કોન્સેપ્ટ જોઈએ છે, કંઈક એમ્બ્રોઇડરી જોઈએ છે, એ બધો કલેક્શન અમારા કેસરિયા ટેક્સટાઇલમાં તમને મળશે. તો ફર્સ્ટ ટાઈમમાં તમને હું બતાવું તો જે પટોલા ડિઝાઇનના આધારે મળવાનું છે. તો ફર્સ્ટ કલેક્શન તમે જોઈ રહ્યા છો મિત્રો, એમાં ખૂબ જ સુંદર રીતે એવી પટોલા ડિઝાઇન આપવામાં આવી છે. જે પટોલા ડિઝાઇન બનાવવામાં આવે છે એના એમાં મલ્ટી કલર્સના આધારે આપવામાં આવે છે. તો તમને હું પ્રોપર આજે સાડી બતાવું છું, એવી રીતના સાડી રહેશે. આ પલ્લુનો ભાગ રહેવાનો છે મિત્રો. તો તમે જોઈ શકો છો જ્યારે પટોલાની ડિઝાઇન બનાવવામાં આવે છે એમાં મલ્ટી કલરના પીકોક, પેરોટ એવી રીતના જે બી ડિઝાઇન હોય છે એમાં આપવામાં આવે છે અને એનો વધારે સૌથી વધારે લોકો પસંદ પણ કરતા હોય છે. અને આપણા ગુજરાતીઓ જ નથી પણ ઘણા બધા જે છે બેંગોલમાં ચાલે છે, ઓડિશામાં ચાલે છે, યુપી બિહારના લોકો વધારે પસંદ કરે છે. તો આ કોટનની વેરાયટી કોન્સેપ્ટ છે જે વધારે પસંદ કરતા હોય છે કસ્ટમર. તો એવી રીતના તમને પ્રોપર સાડી મળી જવાની છે મિત્રો. અને સ્ટાર્ટિંગ પ્રાઇસ બતાવો તો નાઇન્ટી ફાઈવ રૂપીસથી તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ મળી જવાની છે. સૌથી નાના બજેટમાં જવાનું છે, માત્ર ને માત્ર દસ હજારના બજેટમાં જઈને આપણે પોતાની ખરીદારી કરીને પોતાનું બિઝનેસ આગળ વધારવાનું છે. તો એવી જ રીતના નેક્સ્ટ કલેક્શનમાં પણ હું તમને બતાવું તો પ્રોપર સાડીનો લુક એવી રીતના રહેવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો બોર્ડર પર ખૂબ જ સરસ રીતે એમાં આપવામાં આવી છે, જે પ્રિન્ટેડના આધારે તમને બોર્ડર કોન્સેપ્ટ મળી જવાનું છે. તો નેક્સ્ટ હું તમને આ સાડી પ્રોપર રીતે ખોલીને નહીં બતાવી, જે ફર્સ્ટ ફર્સ્ટ ટાઈમ જે તમને સાડી ઓપન કરીને બતાવી છે એમાં પણ લુક એને જ રહેવાનો છે, જે પ્રોપર ફિગર પ્રિન્ટમાં રહેવાની છે. તો નેક્સ્ટ કલેક્શનમાં પણ એવી જ રીતના જે રહેવાનો છે. સાડી તો ઘણી બધી તમને મળશે, પણ આવો કલેક્શન તમે આખા સુરતમાં શોધી વળશો તો પણ તમને આવો કલેક્શન નહીં મળશે, કેમ કે આ કલેક્શન જ એવો છે જે કસ્ટમરના અલ્ટ્રેક્શનના આધારે છે. જેમ કે નેક્સ્ટ કલેક્શન પણ આપણે જોઈ ગયા છે. તો થર્ડમાં આપણે જોઈએ કે એમાં પ્રોપર લુક આવી રીતના આવવાનું છે, જે કેટલોગના અકોર્ડિંગ તમને આપવામાં આવ્યું છે. કેટલોગ એટલા માટે રાખવામાં આવે કે કસ્ટમરને આઈડિયાઝ તો આવે કે જોઈને કે આપણું પ્રોપર લુક કંઈક આવી રીતના રહેશે. અને સાડીઓની વાત કરું તો મિત્રો, સાડીઓ તો ખૂબ જ સુંદર અને જે અમારા કેસરિયા ટેક્સટાઇલ જે કંપની તમને પ્રોવાઈડ કરે છે કોટન, તો એ હંડ્રેડ એન્ડ પર્સન્ટ તમને પ્રોવાઈડ કરે છે. એમાં મિક્સિંગ કોઈ પણ નહીં હોઈ શકે, કેમ કે ઘણી બધી જગ્યાએ એવું ફ્રોડિંગ થાય છે કે અમારા પાસે હંડ્રેડ પર્સન્ટ કોટન છે, તો એ રિયાલિટીમાં હંડ્રેડ પર્સન્ટ કોટન રહેતું નથી, કેમ કે અમારી પોતાની મેન્યુફેક્ચરિંગ જે કંપની છે, જે કેસરિયા ટેક્સટાઇલ લોકેટેડ સુરતમાં છે. જ્યારે પણ તમે સુરતમાં આવી રહ્યા છો તો અમારો જે એક સ્ક્રીન પર નંબર છે જે નોટેડ જરૂર કરી લેજો, તાકી એના અકોર્ડિંગ તમને બધી માહિતીઓ મળી રહેશે અમારી. અને જે અમારી વીડિયો ટીમ બેઠી છે એના માટે તમે કોલ વોટ્સઅપ કરી શકો છો અને મેસેજ પણ મોકલી શકો છો. એના આધારે તમને કંઈક આવું કલેક્શન બતાવું જે તમારી મનપસંદીદાર કલેક્શન હોય છે. મિત્રો, ઘણી બધી જગ્યાએ તમે જાઓ છો, આ બાજુ તે બાજુ ફાફા મારો છો અને તમને દલાલી પણ મળે છે. તો આપણે ઘણી બધી જગ્યાએ જઈને આપણે ધક્કો ખાઈએ છીએ અને એમાં વધારે આપણું નુકસાન પણ જાય છે. તો મિત્રો, આપણે એકવાર કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાવો, પોતાનો પણ મુનાફો થાય અને તમને ટ્રસ્ટેબલ કંપની હતી કેસરિયા ટેક્સટાઇલ કંપની, જે તમને હરેક ટાઈમે તમને ફેસિલિટીઓ અવેલેબલ રાખે છે. જેમ કે તમને લેંગ્વેજની કંઈ પ્રોબ્લેમ છે તો સેલ્સ એક્ઝિક્યુટિવ પણ તમને પ્રોવાઈડ કરે છે. જેમ કે તમે ઘરે બેઠા છો, તમે સુરતમાં આવી નથી શકતા, વીડિયો કોલની પણ સુવિધા આપે છે. ઘર બેઠા બેઠા તમે શોપિંગ કરી શકો છો. એવી રીતના તમને ઘણી બધી ફેસિલિટીઓ પ્રોવાઈડ કરે છે. માત્ર ને માત્ર કેસરિયા ટેક્સટાઇલ એક એવી કંપની છે જે તમને બધી જ વસ્તુઓ માટે અવેલેબલ રહે છે અને દરેક જગ્યાએ તમને સપોર્ટેડ પણ થાય છે. તો મિત્રો, આપણે ક્યારે પણ બિઝનેસ સ્ટાર્ટ કરવાનું વિચારી રહ્યા છીએ તો એકવાર જરૂર જોડાવી જજો, જે કેસરિયા ટેક્સટાઇલ કંપની છે અને લોકેટેડ સુરતમાં છે. તો નેક્સ્ટ વિડીયોમાં આવું જ કંઈક કલેક્શન લઈને હાજર રહીશ. ત્યાં સુધી ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।